નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. ikhedut 2.0 જે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવેલ છે તેની જે સરળ ઓનલાઈન અરજી કરવાની રીત છે એ તમને live process step by step બતાવીશું. અત્યાર સુધી જે પણ કાંઈ વિડીયો તમે યુટ્યુબ ઉપર જોયા હોય તેમાં જે અરજી કરવાની રીત છે તે અલગ રીતે બતાવવામાં આવેલ છે અને આ વિડીયોમાં તમને પણ અલગ રીતે બતાવવામાં આવશે. એટલે તમને અગાઉ જેવું કે મેં જણાવ્યું, અરજી કરવાની સરળ રીત છે આ. પણ એના માટે વિડીયો પૂરો જોશો તો જ તમને ખ્યાલ આવશે. અને અરજીમાં જેટલા પણ ઇસ્યુ આવે છે, ઓટીપી રિલેટેડ, ખાતા નંબર કે પછી ગામ સિલેક્ટ કરવું, એ બધી પ્રોબ્લેમનું સોલ્યુશન પણ તમને આમાં બતાવીશું. જેવું કે મેં તમને પહેલાં પણ કીધું, વિડીયો પૂરો જોશો તો જ ખ્યાલ આવશે, બાકી સ્કીપ કરીને જોશો તો અમુક જે નાના નાના પોઈન્ટ હોય તે ખ્યાલ બહાર રહેશે. તો હવે આપણે આગળ વિડીયોને ચાલુ કરીએ. તો પહેલાં તો તમારે તમારા કોમ્પ્યુટરમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને ત્યાં તમારે ગૂગલમાં સર્ચ કરવાનું રહેશે ikhedut. ત્યારબાદ પહેલી જ વેબસાઇટ આવે છે તમારી સામે, ikhedut.gujarat.gov.in. તેને આપણે એક ન્યૂ ટેબમાં ઓપન કરી લઈશું. હવે આપણે અરજી કરવા માટે અહીંયા લાભાર્થી નોંધણીનું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ નેક્સ્ટ પેજ આવે, જેમાં ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો આવે છે, તેમાં આપણે ખેડૂત સિલેક્ટ કરીશું. ત્યારબાદ બાજુમાં એક ઓપ્શન છે, તમે કેવા પ્રકારના ખાતેદાર છો, તો તેમાં આપણે જમીન રેકર્ડ ધરાવું છું તે સિલેક્ટ કરીશું. ત્યારબાદ એ જ રીતે નીચે જિલ્લો સિલેક્ટ કરીશું. અહીંયા કોલમમાં આપણે તાલુકો સિલેક્ટ કરીશું અને જે ગામવાળું કોલમ છે ત્યાં આપણે ગામ સિલેક્ટ કરીશું. જો હવે ગામ સિલેક્ટ કરવા ટાણે આ રીતની કોઈ એરર આવે તો તેની માટે તમે ફરીવાર તે કોલમ ઉપર ક્લિક કરીને જે ગામ સિલેક્ટ કરવાનું હોય તેના ઉપર ક્લિક કરીશું. જો હવે કોઈ પણ પ્રકારની એરર નથી આવી અને બને કે જ્યાં સુધી એરર આવે છે તો ત્યાં સુધી તમારે તે જ ગામ સિલેક્ટ કરવાનું રહેશે, જ્યાં સુધી તે ગામ સિલેક્ટ ન થઈ જાય. ત્યારબાદ અહીંયા તમારે ખાતા નંબર સિલેક્ટ કરવાનો રહેશે, જે ખેડૂતના 8 મુજબ હોય. હવે જે ખાતા નંબર છે એ સિલેક્ટ કરવાની જરૂર નથી. ત્યાં તમે ઉદાહરણ તરીકે કોઈ ખેડૂતનો ખાતા નંબર 338 છે તો આપણે અહીંયા 338 લખીને ત્યારબાદ એન્ટર કરી દઈશું, એટલે જે ખાતા નંબર છે એ સિલેક્ટ થઈ જશે. અને અહીંયા ખાતા નંબરમાં પણ ઘણી વખત એરર હોય છે, તો તે પણ જેમ ગામ સિલેક્ટ કર્યું એ જ રીતે જ્યાં સુધી સિલેક્ટ ન થાય ત્યાં સુધી તમારે તે જ ખાતા નંબર એન્ટર કરીને સિલેક્ટ કરવાનો રહેશે. ખાતા નંબર સિલેક્ટ થઈ જાય ત્યારબાદ અહીંયા બાજુમાં ખેડૂત ખાતેદારનું નામ સિલેક્ટ કરવાનું રહેશે, જેમાં ખેડૂતના 8 પ્રમાણે એકથી વધારે નામ હોય તો જે નામ ઉપર અરજી કરવાની હોય તે જ નામ સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ જ્યાં કેપ્ચા કોડ છે તેનો સરવાળો કરી જે સરવાળો આવે તે અહીંયા કેપ્ચાનું કોલમ છે ત્યાં એન્ટર કરવાનો રહેશે. અને ત્યારબાદ નીચે જે અહીંયા ચાસવો અને આગળ વધો એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા આપણે ખેડૂતનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે, જે આધાર કાર્ડ સાથે લિંક નંબર હોય તે.
નંબર એન્ટર થઈ જાય ત્યારબાદ ઉપર ઓટીપી મોકલવાનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે જે નંબર અહીં એન્ટર કર્યો છે તે નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે, જે ઓટીપી આપણે અહીંયા નીચે એન્ટર કરવાનો રહેશે. હવે એક એરર અહીંયા ઓટીપીના કોલમમાં પણ આવે છે, જેમાં કોઈ વાતે ખેડૂતના મોબાઈલમાં જે ઓટીપી છે તે આવતો જ નથી. તો તેની માટે આપણે શું કરીશું કે જે F5 છે કીબોર્ડમાં તેને પ્રેસ કરીને જે રજિસ્ટ્રેશનનું પેજ છે તેને આખું રિફ્રેશ કરી દઈશું અને ત્યારબાદ ફરીવારથી આપણે જે new process step by step કરવાની છે તે કરીશું અને ત્યારબાદ ફરી એકવાર ઓટીપી સેન્ડ કરીશું. ઓટીપી એન્ટર કરી દો. ત્યારબાદ બાજુમાં એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો રહેશે અને સ્ટ્રોંગ પાસવર્ડ કઈ રીતના બનાવવો તે તમને બધાને ખ્યાલ જ હોય, તેમાં કાંઈ જણાવવાની જરૂર છે નહીં કોઈને. અને કદાચ કોઈને ન ખ્યાલ હોય કે કઈ રીતના સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવો તો નીચે જે અહીંયા પાસવર્ડ બનાવવા માટેની વિગત આપેલ છે તે જોઈ તમે પાસવર્ડ બનાવી શકો છો. પાસવર્ડ બની જાય ત્યારબાદ જે કેપ્ચા કોડ છે તેનો સરવાળો કરી અહીંયા કોલમમાં એન્ટર કરીશું અને ત્યારબાદ નીચે જે સબમિટવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. કોઈપણ પેજ ઉપર વધારે સમય રહીએ તો તેની માટે આ કેપ્ચા છે તે એક્સપાયર થઈ જાય છે. તો ત્યારબાદ આપણે અહીંયા જે કેપ્ચા છે એને રિફ્રેશ કરીશું અને ત્યારબાદ ફરીવાર અહીંયા એનો સરવાળો જે આવે તે આપણે એન્ટર કરીશું. ત્યારબાદ નીચે જે સબમિટ કરો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. રજિસ્ટ્રેશન થઈ જાય એટલે તમે લોગિન પેજ ઉપર આવી જશો અને ત્યારબાદ અહીંયા જે રજિસ્ટ્રેશન કરેલ છે તે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ નીચે જે પાસવર્ડ બનાવ્યો છે તે પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ અહીંયા જે કેપ્ચા કોડ છે એનો સરવાળો એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ જે લોગિનનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે લોગિન થઈ જાઓ ત્યારબાદ અહીંયા ખાસ ધ્યાન દેજો કે કોઈપણ સ્કીમ ઉપર અરજી કરવાનું ઓપ્શન છે ત્યાંથી ડાયરેક્ટ અરજી કરવાની નથી થતી. લોગિન થયા બાદ આપણે પહેલાં પ્રોફાઇલ જે છે તેને અપડેટ કરીશું. હવે પ્રોફાઇલ અપડેટ કરવાનું કારણ શું છે એ તમે વિડીયોમાં આગળ જોતા રહો એટલે તમને ધીરે ધીરે ખ્યાલ આવતો જશે. તો પ્રોફાઇલવાળા પેજમાં આવ્યા બાદ પહેલાં તો આપણે જે અરજદારની વિગતો છે તે એન્ટર કરવાની રહેશે, જેમાં અમુક વિગતો એન્ટર કરેલી હોય તેને આપણે કોઈપણ પ્રકારનો ફેરફાર નહીં કરીએ, કારણ કે તે રજિસ્ટ્રેશન ટાઈમે જે ડિટેલ આપણે એન્ટર કરી હતી તે જ ડિટેલ છે. તો પહેલાં તો આપણે હવે અહીંયા ખેડૂતનો આધાર નંબર એન્ટર કરીશું. ત્યારબાદ અહીંયા સ્ત્રી અથવા પુરુષ સિલેક્ટ કરવાનું રહેશે અને બાજુનું જે કોલમ છે ત્યાં આધાર કાર્ડ પ્રમાણે જે જન્મ તારીખ હોય તે જન્મ તારીખ એન્ટર કરવાની રહેશે.
ત્યારબાદ અહીંયા તમારે ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે. જે ખેડૂતના 8માં હેક્ટરના વિસ્તારમાં લખેલો હોય તે જોઈ સિલેક્ટ કરવાનો રહેશે. માની લ્યો કે કોઈ ખેડૂતના 8માં 1 હેક્ટરથી ઓછી જમીન ધરાવે છે તો તેની માટે જ્યાં પહેલું સીમાંતવાળું ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. એ જ રીતે 1 હેક્ટરથી 2 હેક્ટર વસાળની જમીન હોય તો તેની માટે નાના ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે અને 2 હેક્ટરથી વધુ જમીન હોય તો મોટા ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા આપણે 1થી 2 વસાળ છે એટલે નાના સિલેક્ટ કરીશું. ત્યારબાદ બાજુમાં તમારે ખેડૂતની જે જાતિ હોય તે જાતિ અહીંયા સિલેક્ટ કરવાની રહેશે અને ત્યારબાદ અહીંયા જ્યાં સરનામાવાળું કોલમ છે તે ખેડૂતનું આધાર કાર્ડ પ્રમાણે જે સરનામું હોય તે પણ તમે એન્ટર કરી શકો છો. બાકી જે સિલેક્ટેડ જિલ્લો, તાલુકો અને ગામ છે એ તમારે જમીન હોય એ પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. તો પહેલાં તો આપણે અહીંયા આધાર કાર્ડ પ્રમાણે જે સરનામું છે ખેડૂતનું તે એન્ટર કરી દઈશું. હવે બધી જ વિગત આપણે અહીંયા ગુજરાતીમાં છે એટલે સરનામું પણ આપણે અહીંયા ગુજરાતીમાં જ એન્ટર કરીશું. ત્યારબાદ અહીંયા જે પિનકોડનું કોલમ છે તેમાં આપણે પિનકોડ એન્ટર કરવાનો રહેશે. તો એટલી ડિટેલ એન્ટર થઈ જાય ત્યારબાદ નીચે અહીંયા એક ચેકબોક્સ છે તેને ટીક કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમે અહીંયા અન્ય વિગત સ્ટેપ નંબર 2 જે છે તેમાં આવી જશો. તો તેમાં આપણે કોઈપણ પ્રકારની વિગત એન્ટર કરવી જરૂરી નથી, એટલે નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ સ્ટેપ નંબર 3 આવે છે જેમાં આપણે બેંકની વિગત એન્ટર કરવાની રહેશે. તો પહેલાં તો આપણે અહીંયા જે બેંકનો આઈએફએસસી કોડ હોય તે એન્ટર કરવાનો રહેશે. આઈએફએસસી કોડ એન્ટર થઈ જાય ત્યારબાદ ઉપર તમને અહીંયા એક ચેક નંબરવાળું ઓપ્શન જોવા મળતું હોય છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે બેંકનું નામ, બેંકનો જિલ્લો અને બેંક શાખા આ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ અહીંયા ખાતા નંબરવાળું જે કોલમ છે તેમાં જે બેંક પાસબુક પ્રમાણે સેવિંગ અકાઉન્ટ નંબર હોય તે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા બાજુના કોલમમાં ફરી એકવાર તે અકાઉન્ટ નંબર આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે. અકાઉન્ટ નંબર એન્ટર થઈ જાય ત્યારબાદ અહીંયા અરજદારનું જે નામ છે એ પણ જે બેંક પાસબુકમાં પ્રિન્ટેડ નામ હોય એ જ નામ અહીંયા એન્ટર કરવાનું રહેશે. નામ એન્ટર થઈ જાય ત્યારબાદ અરજદારનું બેંક પાસબુક પ્રમાણે જે પણ કાંઈ સરનામું લખેલું હોય તે જ પ્રમાણે અહીંયા એન્ટર કરવાનું રહેશે. અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આવે છે સ્ટેપ નંબર 4, જમીનની વિગતો. એમાં આપણે અહીંયા એક્શનમાં જે અહીંયા પેનવાળું આઇકન છે એના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જે પણ કાંઈ વિગત ભરેલ છે આપણે અહીંયા ઓપન થશે અને હોઈ શકે કે અહીંયા ખાતા નંબર અને ખાતેદારનું નામ ન આવે તો અહીંયા બંધ કરવાનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ફરી એકવાર આપણે તેને એડિટ કરીશું. હજુ પણ પૂરી માહિતી નથી આવતી એટલે ફરી એકવાર આપણે બંધ કરીને ફરીવાર એડિટ કરીશું. ઓકે, તો માહિતી આવી જાય ત્યારબાદ આ જમીનની વિગતો આપણે પહેલેથી જ એન્ટર કરેલ છે, એટલે આમાં આપણે ખાલી જે 8ની સ્કેન કરેલ કોપી હોય એ અપલોડ કરવાની રહેશે. અપલોડ કરવા માટે તમે અહીંયા દસ્તાવેજ દાખલ કરો જે બોક્સ છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા કોમ્પ્યુટરનું જે ફાઇલ મેનેજર હશે તે ખુલી જશે. ત્યારબાદ જે જગ્યાએ તમે ડોક્યુમેન્ટ સેવ કરીને રાખેલું હોય ત્યાં જઈ તે ફાઇલ ઉપર ક્લિક કરીને અને ત્યારબાદ અહીંયા ઓપનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે જે ડોક્યુમેન્ટ છે તે અપલોડ થઈ જશે. તો ત્યારબાદ અહીંયા 7 12 બંને એક જ પીડીએફમાં અપલોડ કરવાના રહેશે. તો તેના માટે આપણે જે જેપીજી ફાઇલ છે એને આપણે અહીંયા એક ન્યૂ ટેબ ઓપન કરીને જેપીજી ટુ પીડીએફ કન્વર્ટરનો યુઝ કરીશું અને જે બંને જેપીજી ફાઇલ છે 7 અને 12 તેને આપણે અહીંયા એક પીડીએફમાં કન્વર્ટ કરી દઈશું. અને ત્યારબાદ જે પીડીએફ આપણી પાસે ડાઉનલોડ થાય તેને આપણે અહીંયા જે 7 12 અપલોડ કરવાના છે ત્યાં જઈ તેને સિલેક્ટ કરીને અપલોડ કરી દઈશું. હવે જમીનના જે 7 12 અને 8 અપલોડ થઈ જાય ત્યારબાદ નીચે ચાસવોવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે આ જમીનની વિગત જે છે તે કમ્પ્લીટ ઓકે થઈ જાય છે. હવે આ સિવાય કોઈ એક્સ્ટ્રા જમીન તમારે અહીંયા એડ કરવી હોય તો તેની માટે અહીંયા જે એડનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા તમે કેવા પ્રકારના ખાતેદાર છો તો તેમાં આપણે જમીન રેકર્ડ ધરાવશું તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કોઈ જમીનનું નામ હોય તો અહીંયા તે એન્ટર કરવાનું રહેશે અને ના હોય તો અહીંયા એને ટાઈપ કરીને આગળ વધવાનું રહેશે. ત્યારબાદ અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, અહીંયા તાલુકો અને અહીંયા ગામ સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા જે ખાતા નંબર હોય જમીનના 8 પ્રમાણે તે સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ અહીંયા ખાતેદારનું નામ અને ત્યારબાદ અહીંયા 8 અને અહીંયા 7 12ની પીડીએફ અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ નીચે જે સાચોવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે બીજી જમીન પણ ખેડૂતની ત્યાં એડ થઈ જશે અને ત્યારબાદ નીચે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આવે છે સ્ટેપ નંબર 5, જેમાં અહીંયા તમે સહકારી મંડળીના સભ્ય છો, જો હોય તો અહીંયા હા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો, તાલુકો અને સહકારી મંડળીનું નામ સિલેક્ટ કરવાનું રહેશે અને જો ના હોય તો અહીંયા ના સિલેક્ટ કરવાનું રહેશે. એ જ રીતે નીચે તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો, જો હોય તો હા, ત્યારબાદ જિલ્લો, તાલુકો અને તે મંડળીનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે અને જો ના હોય તો ત્યાં પણ આપણે ના સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આવે છે સ્ટેપ નંબર 6, જેમાં જે જરૂર જણાય એ ડોક્યુમેન્ટ એડ કરવાના હોય છે અને તે એડ કરવા માટે અહીંયા તમને એક એડવાળું ઓપ્શન જોવા મળતું હોય છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. અને અહીંયા દસ્તાવેજનો પ્રકાર છે ત્યાં નીચે પસંદ કરવાના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ ડોક્યુમેન્ટના નામ જોવા મળશે, જેમાંથી આપણે અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરીશું અને ત્યારબાદ અહીંયા આગળની બાજુનો દસ્તાવેજ અપલોડ કરો. તો અહીંયા દસ્તાવેજ દાખલ કરો એની ઉપર ક્લિક કરીને જે આધાર કાર્ડની ફ્રન્ટ સાઈડ છે તેને સિલેક્ટ કરીને ત્યાં અપલોડ કરીશું. એ જ રીતે જે આધાર કાર્ડની બેક સાઈડ છે એ આપણે અહીંયા અપલોડ કરીશું. ત્યારબાદ નીચે અહીંયા જે વર્ણનવાળું કોલમ છે એમાં આપણે અહીંયા આધાર કાર્ડ ટાઈપ કરી દઈશું અને ત્યારબાદ નીચે જે સાચવોવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે જે ખેડૂતનું આધાર કાર્ડ છે એ અહીંયા અપલોડ થઈ જશે. હવે આ જે પ્રોફાઇલ અપડેટ કરવા માટેનો છેલ્લો સ્ટેપ હતો, અહીંયા આપણે પ્રોફાઇલનું કામ પૂરું થઈ જાય છે. હવે આવશે કોઈપણ સ્કીમ ઉપર અરજી કઈ રીતના કરવી અને એ પણ સરળતાથી, કારણ કે પ્રોફાઇલ અપડેટ શા માટે કર્યો એ તમને હવે જોવા મળશે. તો કોઈપણ સ્કીમમાં અરજી કરવા માટે આપણે અહીંયા જે સ્કીમવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જે વિભાગમાં અરજી કરવાની છે તે આપણે અહીંયા વિભાગ સિલેક્ટ કરીશું અને ત્યારબાદ બાજુમાં જે શોધોવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને ત્યારબાદ જે ઘટક ઉપર અરજી કરવાની છે તે ઘટકનું આપણે અહીંયા નામ શોધવાનું રહેશે. તો આપણે અહીંયા સ્માર્ટફોનની ખરીદી માટે અરજી કરવાની છે, તો તેના માટે અહીંયા અરજી કરવાવાળો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ આગળ માટે ક્લિક કરો તેના ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા અરજી કરવા માટે જે લાભાર્થીની વિગતો છે તે પહેલેથી જ ભરેલી આવશે, કારણ કે આપણે પ્રોફાઇલ પહેલાં અપડેટ કરી દીધું છે એના માટે. તો અહીંયા આપણે જે બાકી વિગત હોય તે જ ભરવાની રહેશે. તો થોડાક આપણે અહીંયા નીચે આવીશું અને ત્યારબાદ જે આ બે ઓપ્શન છે, દિવ્યાંગ છો કે કેમ, તેમાં આપણે ના સિલેક્ટ કરીશું. જો કોઈ ખેડૂત ખાતેદાર તે પાત્રતા ધરાવતું હોય તો હા સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ બીજું ઓપ્શન છે, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો, જો હોય તો હા અને ના હોય તો ના સિલેક્ટ કરવાનું રહેશે. અને ત્યારબાદ સીધું જ સેવ એન્ડ નેક્સ્ટવાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ બેંકની વિગતો પણ આપણે પહેલાં એન્ટર કરેલ છે એટલે તે પણ અહીંયા ડિફોલ્ટ આવી જશે. તો તેની માટે પણ આપણે સેવ એન્ડ નેક્સ્ટવાળું જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. હવે ત્યારબાદ જમીનની વિગત આવે છે, તો જેટલી પણ જમીન પ્રોફાઇલમાં એડ કરેલી છે તે બધી અહીંયા શો થઈ જશે. તેમાંથી જે જમીન ઉપર અરજી કરવાની હોય તેને અહીંયા સિલેક્ટ કરવાની રહેશે અને ત્યારબાદ નીચે જે સેવ એન્ડ નેક્સ્ટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આવે છે દસ્તાવેજની વિગતો, તેમાં પણ એ જ રીતે જેટલા પણ ડોક્યુમેન્ટ એડ કરેલા હોય તેમાંથી જે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરવાનું હોય તો આપણે અહીંયા આધાર કાર્ડ એડ કરેલું છે, તો અહીંયા તે ડોક્યુમેન્ટને સિલેક્ટ કરી અને છેલ્લે અહીંયા સબમિટવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું એટલે જે અરજી છે તે થઈ જશે.
અને ત્યારબાદ તે અરજીની પ્રિન્ટઆઉટ તમે અહીંયા જે પ્રિન્ટવાળું ઓપ્શન છે ત્યાંથી લઈ શકો છો. હવે એ જ રીતે માની લો બીજી કોઈ સ્કીમમાં આપણે અરજી કરવાની છે, તો તેના માટે ફરીવાર અહીંયા જે સ્કીમવાળું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને જે વિભાગમાં અરજી કરવાની હોય તે વિભાગ સિલેક્ટ કરી અને ત્યારબાદ જે સ્કીમમાં અરજી કરવાની હોય તેમાં અરજી કરવાનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી જેમ આપણે આગળ પ્રોસેસ કરી એ જ પ્રમાણે બીજી અરજીમાં પણ આપણે એ જ રીતે વિગતો ભરીને જે ઓનલાઈન અરજી કરવાની પ્રોસેસ છે તે કમ્પ્લીટ કરવાની રહેશે. તો તમે આ જોવો છો કે એટલી વાર લાગે ખાલી કોઈ પણ ઘટક ઉપર ફરીવાર અરજી કરવી હોય તો. તો આ રીતે તમે જે ikhedut 2.0 છે એની ઓનલાઈન અરજી કરી શકો છો. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કાંઈ તકલીફ પડે તો પણ કમેન્ટ સેક્શન ખુલ્લું છે, અમે હાજર છીએ તમારો જવાબ આપવા માટે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં.